ધોરણ અગિયાર, વિષય કમ્પ્યુટર, પાઠ એક, મલ્ટીમીડિયા. આજે આપણે એમાં જોઈએ એક પોઈન્ટ છ વીડિયો. વીડિયો હવે એમાં વીડિયો ઉમેરવાથી કોઈપણ સ્થિર રજૂઆતને ગતિશીલ બનાવી શકાય છે. એટલે કે જો તમે પોસ્ટર કરતાં અત્યારે વધારે વીડિયો વધારે જોવાય છે, બરાબર? એટલે કે વીડિયો ઉમેરવાથી કોઈપણ સ્થિર રજૂઆતને ગતિશીલ બનાવી શકાય, લોકો વીડિયો વધારે જોવે છે, બરાબર, પોસ્ટર કરતાં. એનેલોગ કે ડિજિટલ પ્રકારના વીડિયો લઈ શકાય તે પ્રકારની વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ દ્વારા મેળવવામાં આવતા કુદરતી દ્રશ્યોની શ્રેણીને વીડિયો કહે છે. હવે જો એનેલોગ કે ડિજિટલ, હવે એનેલોગ અને ડિજિટલ જે તમે ધોરણ ચારની અંદર શીખી ગયા છો અને બનતા લગીન સાતમા ધોરણની અંદર પણ તમે આ શીખી ગયેલા છો, બરાબર? એટલે એનેલોગ અને ડિજિટલ એટલે શું એ તો તમને આવડતું જ હશે. એટલે કે એનેલોગ અને ડિજિટલ પ્રકારના વીડિયો તમારે લઈ શકે છે અને લઈ શકાય તે પ્રકારના વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ દ્વારા. કયું છે ડિવાઇસ? વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ, જે તમારે મલ્ટીમીડિયામાં ઉપયોગ કરવાનો છે એની વાત છે અહીંયા આગળ. તે પ્રકારના વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ દ્વારા મેળવવામાં આવતા કુદરતી દ્રશ્યોની શ્રેણીને વીડિયો કહે છે. વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ તરીકે વેબ કેમેરા, ડિજિટલ કેમેરા કે મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકે છે. અહીં તમે ફોટાની અંદર પણ જોઈ શકો છો, મોબાઈલ છે, વેબ કેમેરો છે, પછી ફોન પણ છે અને ડિજિટલ કેમેરો પણ છે, જો છે, બરાબર? હવે આ બધાના ઉપયોગ કરીને વીડિયો કેપ્ચરિંગ ડિવાઇસ તરીકે ઉપયોગ કરી શકાય છે. વિડીયોની રચના કરવા માટે પ્રત્યક્ષ સમયના દ્રશ્ય એટલે કે રિયલ ટાઈમ વિઝ્યુઅલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. હવે હવે સુનિયોજિત અને સારી રીતે અમલમાં આવેલ વિડીયો ક્લિપ એ મલ્ટીમીડિયા વિનિયોગની અસરકારકતામાં નોંધપાત્ર વધારો કરે છે. એટલે કે સારી વિડીયો, બરાબર, વિડીયો ક્લિપ હોય એ મલ્ટીમીડિયામાં વિનિયોગની અસરકારકતામાં નોંધ. વિનિયોગ એટલે શું એ તો તમને ખબર છે. વિનિયોગ એટલે આપણે મલ્ટીમીડિયાની ભાષામાં વધુ જોઈ શકે, સારી વિડીયો હોય એ લોકો વધારે જોવે છે, એને વધારે વ્યૂ મળતા હોય છે. હવે તમારે ઉપયોગ કરવાનો છે મલ્ટીમીડિયાનો, બરાબર? હવે અહીંયા આગળ જે ચિત્ર આપેલું છે એ મલ્ટીમીડિયા પ્લેયરનું છે, બરાબર? હવે એમાં આ મલ્ટીમીડિયા પ્લેયરને આપણે કેવી રીતના એનો ઉપયોગ કરવાનો છે તેનો તેના વિશે માહિતી મેળવીશું. કે સૌપ્રથમ તમારે વિડીયો રેકોર્ડ કરવા માટે કમ્પ્યુટરની અંદર વીએલસી મીડિયા પ્લેયર ઇન્સ્ટોલ કરવું કરેલું હોવું જોઈએ. પ્રસ્થાપિત એટલે કે ઇન્સ્ટોલ કરેલું હોય. તમારા કમ્પ્યુટરની અંદર વીએલસી મીડિયા પ્લેયર ઇન્સ્ટોલ કરેલું હોવું જરૂરી છે. જો વીડિયા જો વીએલસી મીડિયા પ્લેયર પ્રસ્થાપિત એટલે કે ઇન્સ્ટોલ ન કરેલું હોય તો તેને ઉબન્ટુ સોફ્ટવેર સેન્ટર પરથી પણ તમે ડાઉનલોડ કરી શકાય છે.
હવે જો, અને મીડિયા વીએલસી મીડિયા પ્લેયર એ નિઃશુલ્ક અને ઓપન સોર્સ મલ્ટીમીડિયા પ્લેયર છે, બરાબર? એટલે કે તે ફ્રીમાં પણ આ સોફ્ટવેર મળે છે, બરાબર? હવે હવે કમ્પ્યુટરની સાથે વેબ કેમેરો પણ જોડાયેલો હોવો જોઈએ. જ્યારે તમે વિડીયો રેકોર્ડ કરો છો અને વીએલસી મીડિયા પ્લેયરનો ઉપયોગ કરો છો ત્યારે તેની સાથે શું હોવું જોઈએ? વેબ કેમેરો પણ જોડાયેલો હોવો જોઈએ. હવે છે વિડીયોને મુદ્રિત કરવા માટેના પગલાં, બરાબર? મુદ્રિત એટલે પ્રસારિત કરવાના, બરાબર? કેવી રીતે બનાવવું એ સૌ પ્રથમ વીએલસી મીડિયા પ્લેયર શરૂ કરવા માટે તમારે શું કરવાનું? એપ્લિકેશન, એટલે કે જે તમારી વિન્ડો નાખેલી છે એમાં એપ્લિકેશનમાં જવાનું, એમાં સાઉન્ડ એન્ડ વિડીયો અને એના પછી વીએલસી મીડિયા વિકલ્પ પર પસંદ કરવાનું છે. એટલે કે આનાથી શું થશે? વીએલસી મીડિયા પ્લેયર શરૂ થાય છે, બરાબર? અને હવે તમારે શું કરવાનું? આટલું વીએલસી મીડિયા પ્લેયર શરૂ થાય એટલે હવે શું કરવાનું? એમાં મીડિયા પર જવાનું છે. તમારા પાઠ્યપુસ્તકમાં ધ્યાન આપો, મીડિયામાં જવાનું. મીડિયામાં પર ક્લિક કરશો એટલે કે એની સામે ઓપન કેપ્ચરિંગ ડિવાઇસ લખેલું આવશે, બરાબર? એટલે કે તમારા પાઠ્યપુસ્તકમાં જો ઓપન મીડિયા છે, બ્લુ કલરની પટ્ટી છે, એની નીચે જો ફાઇલ, ડિસ્ક, નેટવર્ક અને એની બાજુમાં છે જો કેપ્ચરિંગ ડિવાઇસ, જો એની ઉપર તમારે ક્લિક કરવાની. હવે જ્યારે તમે ક્લિક કરશો ત્યારે ઓપન મીડિયા ડાયલોગ બોક્સમાં આવશે. ઓપન મીડિયા ડાયલોગ, બરાબર? ઓપન મીડિયા ડાયલોગ બોક્સમાં વિડીયો અને ઓડિયો માટેના સાધનોના નામ તમારે પસંદ કરવાના છે, બરાબર? હવે આગળ કે હવે ઓપન મીડિયા ડાયલોગ બોક્સમાં દર્શાવવામાં આવેલ પ્લે, જો નીચે નીચે જુઓ ત્રિકોણ, ઊંધું ત્રિકોણ છે, પ્લે છે અને એની બાજુમાં કેન્સલ છે. જો એ પ્લે ડ્રોપડાઉન મેનુમાંથી કન્વર્ટ વિકલ્પ પસંદ કરવાનો છે. કયો? કન્વર્ટ. હવે કન્વર્ટ માટેનું ચિત્ર તમારા પાઠ્યપુસ્તકના પેજ નંબર પંદર છે. જો એ કન્વર્ટ નામનો ડાયલોગ બોક્સ જોવા મળશે, એની અંદર ડેસ્ટિનેશન ફાઇલ, બરાબર? આ રહી જો સિક્યોર, સિક્યોરની નીચે ટાઈપ છે અને ટાઈપની નીચે ડિસ્ટેન્શન છે. જો એ ફાઇલ લેબલની બાજુમાં આવેલ જે ફાઇલ છે ડિસ્ટેન્શન ફાઇલ, એની બાજુમાં એક વ્હાઇટ કલરનું ચોરસ બોક્સ છે. હવે એમાં તમારે કોઈ તમારા ફાઇલનું કોઈ કોઈ પર્ટિક્યુલર નામ પણ તમે લખવાનું છે એની અંદર. અને હા, એમાં જે થઈ જે મુદ્રિત થઈ રહ્યું, જે છપાય છે તેને જોવા માટે ડિસ્પ્લે the output check બોક્સને આપણે શું કરવાનું છે? પસંદ કરવાનું છે. એટલે કે તમે જે નામથી ફાઇલને સેવ કરી છે તેને જોવા માટે ડિસ્પ્લે the output check બોક્સને આપણે પરથી તમે તમે જોઈ શકો છો. અને હવે હવે સ્ટાર્ટ બટન પર તમારે ક્લિક કરવાનું છે અને રેકોર્ડિંગ અટકાવવા માટે સ્ટોપ બટન પર ક્લિક કરવાનું છે. હવે રેકોર્ડિંગ જ્યારે તમારે અટકાવો ત્યારે તો શું કરવાનું? એસટીઓપી લખેલું છે, સ્ટોપ બટન પર તમારે ક્લિક કરવાનું છે. અને વીડિયો લેવા માટે, હવે વીડિયો તૈયાર થઈ ગયો તો શું કરવાનું? એના માટે ઉબન્ટુ સોફ્ટવેર સેન્ટરમાં ઉપલબ્ધ ચીઝ વેબકેમ બૂથનો ઉપયોગ કરવાનો છે. શાનો ઉપયોગ કરવાનો? વીડિયો લેવા માટે ઉબન્ટુ સોફ્ટવેર સેન્ટરમાં ચીઝ વેબકેમ બૂથ લખેલું હશે, એનો એની પર તમારે ક્લિક કરવાની છે. હવે ક્લિક, બરાબર. હવે તમે વીડિયો લેવા માટે તમારે સેવ તો કરવું જ પડશે ફાઇલને, બરાબર. હવે એ ફાઇલને આપણે સેવ કરવા પાછળ ડોટ કરીને એક્સટેન્શન આપીએ છીએ, બરાબર. એ એક્સટેન્શન જોઈએ આપણે. હવે એમાં જુઓ કે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં વીડિયો ચલાવવા માટે માઇક્રોસોફ્ટ દ્વારા બનાવેલ ફાઇલ સ્વરૂપ, બરાબર. હવે તમે વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમમાં તમે ફાઇલ બનાવી હોય તો એની પાછળ ડોટ એવીઆઈ એક્સટેન્શન લાગે, એટલે કે એ ફાઇલનો પ્રકાર ઓડિયો, વીડિયો અને ઇન્ટરલેવલ ફાઇલ છે. ત્યાર પછી ઇન્ટરનેટ પરથી તમે સ્ટ્રીમિંગ સ્ટ્રીમિંગ વિનિયોગ માટે માઇક્રોસોફ્ટ દ્વારા બનાવેલું એક સંકુચિત વીડિયો ફાઇલ સ્વરૂપ. હવે ઇન્ટરનેટ ઇન્ટરનેટ પરથી તમે સ્ટ્રીમિંગ વિનિયોગ માટે માઇક્રોસોફ્ટ દ્વારા માઇક્રોસોફ્ટનો ઉપયોગ કરીને એક ઇન્ટરનેટ અને માઇક્રોસોફ્ટ વર્ડ બેનો ઉપયોગ કરીને તમે વીડિયો બનાવી હોય તેની પાસે ડોટ ડબલ્યુ એમ વી એટલે કે window media format file dot M V dot W M V લખીને તમે સેવ કરવાનું છે. ત્યાર પછી છે ઇન્ટરનેટ પર વીડિયો વહેંચવા માટેનું પ્રચલિત સ્વરૂપ છે, બરાબર. એટલે કે એ ઇન્ટરનેટ પર જ્યારે તમે વીડિયો વહેંચવા માટેનું પ્રચલિત સ્વરૂપ, હવે ઇન્ટરનેટ પર જ્યારે તમે વિડીયોને શેર કરવા માગતા હો છો, બરાબર, ત્યારે તમે યુટ્યુબ, ફેસબુક એવા કોઈક યુટ્યુબ કે કોઈક ફેસબુક પર મોકલવા માગતું હોય તેની માટે ડોટ એમપીજી એક્સટેન્શન અથવા તો ડોટ એમપીઈજી એટલે કે moving picture expert group file એટલે કે ડોટ એમપીજી લખીને પણ તમે સેવ કરી શકો છો. હવે એપલ કંપની દ્વારા રચિત, હવે એક એપલ કંપનીનું કોઈ લેપટોપ કમ્પ્યુટર હોય ત્યારે ઇન્ટરનેટ પરથી સરળતાથી ડાઉનલોડ થઈ શકે તે માટેનું સંકુચિત ફાઇલ સ્વરૂપ છે. હવે એપલ કંપની છે, જો એનું એપલ કંપનીનો લેપટોપ કે મોબાઈલ તો જો તમે ઉપયોગ કરતા હો તો એની માટે તમારે કોઈ પણ વીડિયો માટેની ફાઇલ બનાવી હોય તો તમે ડોટ એમઓવી કરીને એક્સટેન્શન લખીને તમે સેવ કરી શકો છો. પછી RAM dot real audio metadata એ ધ્વનિ અને વીડિયો બંને બંનેનું સંકલન ફાઇલ કરે, એટલે કે તમે જોઈ પણ શકો છો અને સાંભળી શકો છો એવી વીડિયો હોય તો તમે ડોટ આરએમ કરીને ડોટ આરએમ કરીને એક્સટેન્શન લખીને તમે ફાઇલને સેવ કરે આ રિયલ વીડિયો ફોર્મેટ પર.
પછી છે એડોબ ફ્લેશ સોફ્ટવેર. કોઈ લખત એડોબ ફ્લેશ નામનું એક સોફ્ટવેર છે, એનાથી તમે વીડિયો બનાવેલી હોય, એની અંદર લખાણ હોય, ચિત્ર હોય અને એને એનિમેશન પણ આપેલું હોય, તો તમે ડોટ એસ ડબલ્યુ એફ અથવા તો F L V file extension આપીને તમે સેવ કરો છો, એટલે કે Adobe Flash show wave file કહેવાય. અને ઇન્ટરનેટ પર વીડિયો વહેંચવા માટેનું સામાન્ય ફાઇલ સ્વરૂપ, બરાબર, એ સામાન્ય ફાઇલ સ્વરૂપ શું હોય છે એનું? એમપી ફોર એટલે એમપીજી ફોર વીડિયો, એટલે કે એમપીજી ફોર ફાઇલ એક્સટેન્શન આપીને તમે સેવ કરી શકો. અત્યારે હાલ ઇન્ટરનેટ પર સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું ફાઇલ સ્વરૂપ હોય તો એ એમપી ફોર છે. અને એમપી ફોર ફાઇલ સ્વરૂપને ફ્લેશ પ્લેયર્સ, યુટ્યુબ અને એચટીએમએલ ફાઇલ એચટીએમએલ ફાઇલ દ્વારા સમર્થન આપવામાં આવેલું છે. તો હવે આગળની વિડીયોમાં આપણે એક પોઈન્ટ સાત એનિમેશન એનિમેશન વિશે માહિતી મેળવીશું.